છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચૂલી ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચૂલી ખાતે 11 જોડાઓ સાથે આયોજિત કરવામાં આવેલ સમૂહ લગ્ન સફળતાપૂર્વક સંપન્ન થયો હતો, જેમાં gujarat સરકારના આદિજાતિ અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાથે છોટાઉદેપુર સાંસદ જશુ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણ રાઠવા, છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ વિપક્ષી નેતા સુખરામ રાઠવા, પૂર્વ સાંસદ રામસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, પૂર્વ ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, છોટાઉદેપુર એપીએમસી ચેરમેન મુકેશ પટેલ, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાન રાઠવા, છોટાઉદેપુર તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ રાજેશ લગામી, પાવીજેતપુર તાલુકા પ્રમુખ મુકેશ રાઠવા સહિત મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ફક્ત એક રૂપિયો ટોકન દ્વારા Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhota Udepur દ્વારા પહેલી વખત આયોજિત કરવામાં આવેલ સમૂહલગ્નમાં નવ દંપતીને ઘરવખરીની તમામ વસ્તુ આપવામાં આવી હતી. આ ઉપરાંત ચુલી ગામના વતની અને આરએફઓ છોટાઉદેપુર નિરંજન રાઠવા દ્વારા બનાવવામાં આવેલ મા પ્રકૃતિ જનકલ્યાણ લાઇબ્રેરીનું પણ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Eco Unity Tribal Progress Initiative Charitable ટ્રસ્ટના પ્રમુખ ગોપાલ રાઠવા સહિત નિરંજન રાઠવા, વાલસિંહ રાઠવા, મનુ રાઠવા, શનિયા રાઠવા, સંજય વસાવા, મણિલાલ કોલચા ઉપરાંત સ્થાનિક રતિલાલ રાઠવા સહિતની ટીમે મહેનત કરી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
એ 11 પરિવારો જે છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છે કે આજની આ પરિસ્થિતિમાં જે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે અને સવિશેષ અમારા આદિવાસી સમાજમાં એ ડીજે, દારૂ ને દહેજ જે એક પ્રથા પુરાની પરંપરાથી એક પ્રથા ચાલે છે, એ પ્રથામાંથી એને તિલાંજલિ આપવાનું કામ આ 9 વર વધુએ જે સંકલ્પ લઈને કર્યું છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છું. અને ખોટા ખર્ચા ના થાય અને સમૂહ લગ્નમાં બધા એક સાથે મળીને નવ દંપતીને આશીર્વાદ આપે. અને સાથે સાથે આજે આપણે જે મોદી સાહેબે જ્યારે મન કી બાતમાં પણ કેટલીક બાબતો કહી છે, આપણે અન્નનો બગાડ ના થાય અને આવા સમૂહના કાર્યક્રમો થાય એટલે મારી પણ એક બધા સંકલ્પ લે કે ભાઈ અન્નનો બગાડ ના થાય, જેટલું જમાય એટલું આપણે લઈએ. આજે ભોજનો બધા થાય છે, ભોજન સમારંભો થાય છે અને કેટલું બધું અનાજ વેસ્ટેજ જાય છે. એટલે આ સમૂહ લગ્નના માધ્યમથી જે વડીલો છે એમને પણ એની કાળજી રાખી છે. અમારી પુરાની પરંપરા સંસ્કૃતિ પ્રમાણે એનું લગ્ન કરવાનું અને જે થૂલી મકાઈની અને અડદની દાળ એ અમારી પુરાની જે પરંપરા હતી એ જ આજે ભોજનના રૂપમાં અહીંયા ગોઠવ્યું છે. અને એમાં ગ્રામ્યજનોએ બધા જ વડીલો, માતા બહેનોએ સહયોગ આપ્યો છે, યથાશક્તિ બધાએ દાન કર્યું છે. એટલે આજે 11 જોડાઓની યાદી અમારી પાસે છે, એટલે અમારા તકેદારી અધિકારી પણ ઉપસ્થિત છે. એટલે એમના જે ડોક્યુમેન્ટ મેળવીને એમને 12,000નો જે આપણે ચેક આપીએ છીએ, કુંવરબાઈનું મામેરું દીકરીને આપીએ છીએ, એ તત્કાલ તૈયાર થઈને એ પણ એમને અમે અર્પણ કરીશું, એનો લાભ પણ મળશે. અને ફરીથી પુનઃ આ એક સારા કામમાં બધા સહયોગી બન્યા છે. આપ પણ આવ્યા છો પત્રકાર મિત્રો, એટલે આપને પણ શુભેચ્છા પાઠવું છું.
આ સમૂહ લગ્નમાં છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જિલ્લાના નવયુગલોએ 11 જોડા આ વખતે પ્રથમવાર ચુલી ખાતે નવદંપતિ સધારે પગલાં માંડી રહ્યા છે, ત્યારે આજના આ પ્રસંગે ખૂબ અમને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આ જે અમારો જે ઇકો યુનિટી સંસ્થા દ્વારા જે પ્રયાસ કરવામાં આવેલો છે, એ ખાસ કરીને જે સમાજમાં જે ખોટા ખર્ચા કરી રહ્યા છે, દેખાદેખીની અંદર મોટા જે ડીજે છે અથવા તો મીઠાઈઓ બનાવવામાં અથવા તો જે વાહનો વ્યવહારો જે મોટા પાયે કરી અને મોટા ખર્ચા દેવાળું કરી અને પછી અંતે જે નવ દંપતીઓ હોય એને મજૂરીએ જવાનો વારો આવે છે, એને રોકવા માટેનો અમારો ખાસ પ્રયાસ છે. અને સાથે સાથે આજે આ યુનિટી સંસ્થા દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. અને આજે અમારે ચુલી ખાતે નવનિર્માણ જે લાઇબ્રેરીનું જે માન્ય કુબેરભાઈ ડિંડોર સાહેબના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું છે. અને આ પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ જિલ્લાના જે નવયુવાનો છે એ લોકો લાઇબ્રેરીમાં આવીને વાંચે અને ખૂબ શિક્ષણમાં આગળ વધે એવા અમારા પ્રયત્નો છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.